કાર્તિક માસ મહાત્મય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે કાર્તિક માસ મહાત્મયનો પ્રથમ ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, અમે લોકો કાર્તિક માસનું મહાત્મય સાંભળવા ઈચ્છીએ છીએ. સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે મને જે પ્રશ્ન કર્યો છે તે જ પ્રશ્ન બ્રહ્મપુત્ર નારદજીએ જગતગુરુ બ્રહ્માજીને આ પ્રમાણે પૂછ્યો હતો. પિતામહ, મહિનાઓમાં સૌથી શ્રેષ્ઠ મહિનો, દેવતાઓમાં સર્વોત્તમ દેવતા અને તીર્થોમાં વિશિષ્ટ તીર્થ કયું છે એ જણાવો. બ્રહ્માજી કહે છે, મહિનાઓમાં શ્રેષ્ઠ કાર્તિક માસ, દેવતાઓમાં ભગવાન વિષ્ણુ અને તીર્થોમાં નારાયણ તીર્થ, બદ્રિકા આશ્રમ શ્રેષ્ઠ છે. આ ત્રણેય કળિયુગમાં અત્યંત દુર્લભ છે. આટલું કહીને બ્રહ્માજીએ ભગવાન રાધાકૃષ્ણનું સ્મરણ કર્યું અને ફરી નારદજીને કહ્યું, બેટા, તમે સમસ્ત લોકોનો ઉદ્ધાર કરવા માટે આ બહુ સારો પ્રશ્ન કર્યો છે. હું કાર્તિક માસનું મહાત્મય કહું છું. કાર્તિક માસ સદા ભગવાન વિષ્ણુને પ્રિય છે. કાર્તિકમાં ભગવાન વિષ્ણુના ઉપદેશથી જે કંઈ પુણ્ય કરવામાં આવે છે તે અક્ષય થાય છે. હે નારદ, આ મનુષ્ય યોનિ દુર્લભ છે. એને પ્રાપ્ત કરીને મનુષ્ય એ રીતે રહે કે તેનું ફરી પતન ન થાય. કાર્તિક બધા મહિનાઓમાં ઉત્તમ છે. આ પુણ્યમય વસ્તુઓમાં સર્વાધિક પુણ્યતમ અને પવિત્રમાં સૌથી વધારે પવિત્ર છે. આ માસમાં 3300 દેવતા મનુષ્યની સન્નિકટ થઈ જાય છે અને આમાં કરેલું સ્નાન, દાન, ભોજન, વ્રત, તલ, ગાય, સુવર્ણ, ચાંદી, ભૂમિ, વસ્ત્ર વગેરે દાન વિધિપૂર્વક દેવતાઓ ગ્રહણ કરે છે.
કાર્તિક માસમાં જે કંઈ કરવામાં આવે છે તે પણ તપ કરવામાં આવે છે, તેને સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુએ અક્ષય ફળદાયી કહ્યું છે. ભગવાન વિષ્ણુના નિમિત્તે મનુષ્ય કાર્તિક માસમાં જે કંઈ દાન આપે છે તેને તે અક્ષય રૂપે પ્રાપ્ત કરે છે. તે સમયે અન્નદાનનું વિશેષ મહત્વ છે. તેનાથી પાપોનો સર્વથા નાશ થાય છે. જે મનુષ્ય કાર્તિક માસમાં પરાયું અન્ન લેતો નથી તેને અતિકુષ્ટ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કાર્તિક જેવો કોઈ માસ નથી, સત્યયુગ જેવો કોઈ યુગ નથી, વેદો સમાન કોઈ શાસ્ત્ર નથી અને ગંગાજી સમાન બીજું કોઈ તીર્થ નથી. એ જ પ્રમાણે અન્નદાન જેવું બીજું કોઈ દાન નથી. દાન કરનાર પુરુષના માટે ન્યાયપૂર્વક કમાયેલા દ્રવ્યના દાનનો સુયોગ દુર્લભ છે. તે પણ તીર્થમાં દાન કરવું તો વિશેષ દુર્લભ છે. હે મુનિશ્રેષ્ઠ, પાપભીરુ માણસે કાર્તિક માસમાં શાલિગ્રામ શિલાનું પૂજન અને ભગવાન વાસુદેવનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. દાન વગેરે કરવામાં અસમર્થ મનુષ્યએ દરરોજ પ્રસન્નતાપૂર્વક નિયમથી ભગવાન નામોનું સ્મરણ કરવું. કાર્તિકમાં ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે વિષ્ણુ કે શિવના મંદિરમાં રાત્રિએ જાગરણ કરવું. વિષ્ણુ કે શિવ મંદિર ન હોય તો કોઈ પણ દેવતાના મંદિરમાં જાગરણ કરવું. જો દુર્ગમ વનમાં કે વિપત્તિમાં પડ્યા હોઈએ તો પીપળાના વૃક્ષ નીચે અથવા તુલસીના સાનિધ્યમાં જાગરણ કરવું. ભગવાન વિષ્ણુની સમીપ તેમની લીલા કથાઓનું કીર્તન કરવું. તો આપત્તિગ્રસ્ત મનુષ્ય ક્યાંય વધારે જળ ન હોય તો અને બીમાર હોવાથી જળમાં સ્નાન કરી શકે એમ ન હોય તો ભગવાનના નામથી માત્ર માર્જન કરી લેવું. વ્રતી મનુષ્ય જો ઉધાપન કરવામાં અસમર્થ હોય તો તો વ્રતની સમાપ્તિ પછી તેની પૂર્ણતા માટે માત્ર બ્રાહ્મણોને ભોજન કરાવવું.
જો સ્વયં દીપદાન કરવામાં અસમર્થ હોય તો તે બીજાના બુઝાઈ ગયેલા દીવાને પ્રગટાવે અથવા હવા વગેરેથી તેની રક્ષા કરે. ભગવાન વિષ્ણુની પૂજા ન થઈ શકે તો તુલસી અથવા આમળાનું ભગવત બુદ્ધિથી પૂજન કરવું. મનમાં ભગવાન વિષ્ણુના નામોનું સ્મરણ કરતા રહેવું. ગુરુના આદેશનું ઉલ્લંઘન કરવું નહીં. જો કોઈ દુઃખો આવી પડે તો ગુરુના શરણમાં જવું. ગુરુની પ્રસન્નતાથી મનુષ્યને કોઈ દુર્લભ નથી. પરમ બુદ્ધિમાન કપિલ અને મહાતપસ્વી સુમતિ પણ પોતાના ગુરુ ગૌતમની સેવાથી અમર થઈ ગયા છે. તેથી વિષ્ણુ ભક્ત પુરુષે બધી રીતે કાર્તિક માસમાં બધા પ્રયત્નો વડે ગુરુની સેવા કરવી. આમ કરવાથી તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. બધા દાનથી વધીને કન્યાદાન છે, તેનાથી શ્રેષ્ઠ વિદ્યાદાન છે. વિદ્યાદાનથી પણ ગૌદાન શ્રેષ્ઠ છે અને ગૌદાનથી પણ અન્નદાન શ્રેષ્ઠ છે. કેમ કે સમસ્ત સંસાર અન્નના આધારે જ જીવે છે. તેથી કાર્તક માસમાં અન્નદાન અવશ્ય કરવું જોઈએ. કાર્તિક માસમાં નિયમનું પાલન કરવાથી અવશ્ય ભગવાન વિષ્ણુનું સારૂપ્ય અને મોક્ષ પ્રાપ્ત થાય છે. કાર્તિક માસમાં બ્રાહ્મણ પતિ પત્નીને ભોજન કરાવવું જોઈએ. ચંદનથી તેમનું પૂજન કરવું જોઈએ. અનેક પ્રકારના વસ્ત્ર, રત્ન અને કામળી એટલે શાલ વગેરે આપવા જોઈએ. ઓઢવાની સાથે રૂનું ગાડલું, પગરખાં અને છત્રીનું પણ દાન આપવું જોઈએ. તો અહીંયા કાર્તિક માસ મહાત્મયનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે પ્રસન્નતાપૂર્વક કાર્તિક માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.